આજે આ ખેડૂત મહાપંચાયતમાં દૂર દૂરથી અલગ અલગ અનેક ગામથી પધારેલા આપ સૌ ખેડૂત મિત્રો, માતાઓ, બહેનો, આગેવાનો, યુવાનો બધાયને હું આમ આદમી પાર્ટી વતી ખૂબ ખૂબ પ્રણામ કરું છું, નમસ્કાર કરું છું. દોસ્તો, નવા વર્ષના સૌને રામ રામ. અને આ નવા વર્ષની અંદર નવું કરવા માટે આપણને સૌને માર્ગદર્શન આપવા પધારેલા યશસ્વી પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના કન્વીનર શ્રી અરવિંદ કેજરીવાલજી અને પંજાબના મુખ્યમંત્રી માનનીય ભગવંત માન સાહેબનું હું આપણી ગુજરાતની ધરતી પર હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજે આપણે અહીંયા ગુજરાતભરના ખેડૂતોના પ્રશ્નોનું ચિંતન કરવા, એ પ્રશ્નોને વિધાનસભા સુધી પહોંચાડવા માટેની રજૂઆત કરવા અને બે હજાર સત્યાવીસમાં ખેડૂતોની સરકાર બને એવો સંકલ્પ લેવા માટે એકઠા થયા છીએ. ત્યારે ખેડૂતો વતી લડતા લડતા, અવાજ ઉઠાવતા ઉઠાવતા, કરદાબાજોની સામે અવાજ ઉઠાવતા ઉઠાવતા જેલમાં ગયેલા આપણા સાથી શ્રી રાજુભાઈ કરપડા, શ્રી પ્રવીણભાઈ રામ, શ્રી રાજુભાઈ બોરખતરિયા, શ્રી રમેશભાઈ મેર, શ્રી પિયુષભાઈ પરમાર અને એવા અનેક ખેડૂતો જે જેલમાં છે એને આપણે આજે યાદ કરીએ છીએ અને એમને સલામ કરીએ છીએ કે એમણે આવી સરસ મજાની હિંમત કરી. દોસ્તો, આજે આપણી વચ્ચે અલગ અલગ ખેડૂત પરિવારોના સભ્યો પણ અહીંયા ઉપસ્થિત છે. જે ખેડૂતો અત્યારે જેલમાં છે એમના પરિવારના સભ્યો આપણી વચ્ચે હાજર છે. પ્રવીણભાઈ રામના ભાઈ, રાજુભાઈ બોરખતરિયાના ભાઈ, રાજુભાઈ કરપડાના પરિવારજનો શિરવાણિયા ગામથી, નોલીથી, રામગઢથી, સાંગોઈથી, મોટા ભડલાથી, જસાપરથી, અલગ અલગ અનેક ગામડામાંથી જે ખેડૂતો અત્યારે જેલમાં છે એમના પરિવારજનો અહીંયા પહેલી લાઈન ઉપર બેઠા છે. એક વખત આપણે બધા એમના માટે જોરદાર તાળીઓ વગાડીએ. દોસ્તો, અમે એક કલાક સુધી ઈશુદાનભાઈ, મેં અને ચૈતરભાઈએ પોલીસ સાથે રકઝક કરી કે અમને અંદર આવવા દો, મુખ્યમંત્રીને મળવા દો. ધરાહાર ન માન્યા, ના પાડી દીધી કે નહીં મળવા દઈએ. કાંઈ વાંધો નહીં, સત્યાવીસ સુધી રાહ જુઓ, તમે ને તમે તમારી ગાડીમાં બેહાડીને સીએમ ને મળવા ન લઈ આવો તો કહેજો, તમને ગાંધીનગરની ઓફિસથી હુકમ કરશું કે જાઓ લઈ આવો આ ખેડૂતોના પરિવારજનોને અને મળાવો સીએમ ની ઓફિસની અંદર બે હજાર સત્યાવીસમાં. દોસ્તો, આ મંચ ઉપરથી એક વાત મારે કહેવી છે.
કે આ મંચની ઉપર યુવરાજસિંહ બેઠા છે સામે, એ યુવાનો માટે લડતા હતા, પેપર ફૂટે છે એના વિરોધમાં લડતા હતા, તો એમની ઉપર ત્રણસો સાત લાગી. આ ચૈતરભાઈ વસાવા બેઠા છે, આદિવાસી સમાજ માટે લડતા હતા, એમના ઉપર ત્રણસો સાત લાગી. આ લાઈનની અંદર અહીંયા મયુરભાઈ સાકરિયા બેઠા છે, એ ખેડૂતો માટે લડતા હતા, એમના ઉપર ત્રણસો સાત લાગી. પ્રવીણભાઈ રામ ઇકો ઝોન માટે લડતા હતા, એમના ઉપર ત્રણસો સાત લાગી. રાજુભાઈ કરપડા ઉપર ત્રણસો સાત લાગી. અમારા બધા ઉપર ત્રણસો સાત લગાડી છે. પણ હું ગુજરાતભરના ખેડૂતો, અમારા માવતરોને વિનંતી કરીએ છીએ કે એક વખત તમે જો આશીર્વાદ આપો ને તો આખી ભાજપ પાર્ટીને ચારસો વીસ માં અંદર કરી દેવાની થાય છે. અમારી ઉપર જે ત્રણસો સાત છે એ જનતા માટે લડવાની છે, અને તમે જે જનતાના ખિસ્સા કરદા કરીને કાપા છે ને એની ચારસો વીસ લગાવવા માટે થઈને આમ આદમી પાર્ટી ગુજરાતમાં આગળ આવી રહી છે. દોસ્તો, ભારત ખેતી પ્રધાન દેશ છે એવું આપણને સતત ભણાવવામાં આવે છે. ક્લાસરૂમમાં એવું કહેવામાં આવે છે કે ખેડૂતોનો દેશ, પણ રોજ જાગીને ખેડૂતોએ આંદોલનો કરવા પડે છે. ક્યારેક પાણી માટે, ક્યારેક ખાતર માટે, ક્યારેક ટેકાના ભાવ માટે, ક્યારેક દેણું માફ કરો એમ કહેવા માટે, ક્યારેક અમારી જમીનો છીનવી ન લ્યો એમ કહેવા માટે, ક્યારેક કાંક ક્યારેક કાંક ખેડૂતો હંમેશા આંદોલનો ઉપર હોય છે. ગુજરાતમાં ક્યારેય એવું સાંભળ્યું કે આખા ગુજરાતના બુટલેગરો હડતાલ ઉપર ઉતર્યા અને સરકારની સામે માંગણી મૂકી કે દારૂનો ભાવ નથી આવતો? આઠ પાંચના રાજમાં બુટલેગરોને લીલા લહેર છે, મજા છે, જલસા છે, પણ આઠ પાંચના રાજમાં ખેડૂત દુખી છે. બુટલેગરોએ ધરણા નથી કરવા પડતા, પણ ગામડાના ખેડૂતોએ પંચાયત કરવી પડે, આંદોલન કરવા પડે, ધરણા કરવા પડે. અને જ્યારે ખેડૂત પોતાની માંગ લઈને સરકાર સામે જાય તો દરેક વખતે પોલીસના માધ્યમથી સરકાર જવાબ આપે છે. હું તમને એક વિનંતી તમારા દીકરા તરીકે કરું છું કે જ્યારે જ્યારે ખેડૂત કરદો હટાવો એમ કે તો લાઠીચાર્જ થાય, દૂધ ઉત્પાદન કરતા પશુપાલકો ભાવ ફેર માગે, લાઠીચાર્જ થાય, ખેડૂતનો દીકરો સરકારી નોકરી માગે, લાઠીચાર્જ થાય. બે હજાર સત્યાવીસ ની ચૂંટણીમાં લાઠીચાર્જ કરનારાઓની સામે આપણે વોટ ચાર્જ કરવાનો છે, મત ચાર્જ કરો. હજારો લોકોને એવી રીતે.
મતદાન કરો કે આ કડદાબાજોની પાર્ટી છે એ ખો ભૂલી જાય, જિંદગીમાં ક્યારેય ખેડૂતોની સામે ઊંચી આંખ કરીને જોઈ ન શકે. દોસ્તો, અત્યારે માવઠું થયું છે, કમોસમી વરસાદ એટલી હદે આવ્યો. ગાંધીનગરથી જાહેરાત તો થઈ કે સર્વે કરશું, વળતર આપશું, પણ જે માણસે ભાગવું ખેતર વાવવા રાખ્યું છે એનું શું? વળતર કદાચ મળે, વળતર કદાચ મળે તો ખેડૂતને મળે. આપણે કાઠિયાવાડમાં તો ભાગવું રાખનારા કેટલાય લોકો છે. કોઈએ પંદર ટકા, વીસ ટકા, ત્રીસ ટકામાં મજૂરી ભાગે ભાગવું રાખ્યું છે, એની ચિંતા ગાંધીનગરમાં બેઠેલા માણસને નથી. અને જેણે ભાગવું નથી રાખ્યું એ રોજ જાગીને કોઈના ખેતરે મજૂરીએ જાય છે, ક્યાંક કપાસ વીણવા, ક્યાંક પાથરા કરવા, ક્યાંક ઓપનર હાંકવા, ક્યાંક વાઢવા, ક્યાંક લણવા, કંઈક સોંપવા, કંઈક વીણવા. એ મજૂરી કરતા માણસને માવઠાના કારણે હવે મજૂરી નહીં મળે, એના બાળ બચ્ચાનું શું, એના પરિવારનું શું? ખેડૂતના દીકરા દીકરીઓ ઘણી જગ્યાએ શાળામાં, કોલેજમાં ભણતા હશે, એની ફી ભરવાના પૈસા હવે ક્યાંથી લાવવાના? કોઈના ઘરમાં માંદા બા બાપુજીનો ખાટલો હશે, એની દવાનો ખર્ચો ક્યાંથી લાવવાનો? અને મજૂરી કરતા હોય કે ભાગવું રાખ્યું હોય કે પોતે ખેતી કરતા હોય, બધાએ એક સપનું જોયું હશે કે આ વખતે કપા હારો થાય ને તો બેનને હોનું કરાવી દેવું છે, દીકરી પવણાવી છે, દીકરો પવણાવો છે, જાન જોડવી છે, જમણવાર કરવું છે મોટું. ક્યાંથી કરશો? ભગવાનનો કેર આપણી ઉપર વરસ્યો છે, પણ ખાલી ભગવાન નારાજ છે એટલું નથી, આ ભાજપ વાળા ઓછા આપણી ઉપર જુલમ નથી કરતા દોસ્તો. અને એટલે હું ગુજરાતભરના તમામ ખેડૂતોને વિનંતી કરું છું, ખાલી કપાસના ખેડૂતો દુખી છે એમ નહીં, અહીં સુરેન્દ્રનગરમાં મીઠું પકવતા ખેડૂતો, ઉત્તર ગુજરાતમાં બટાકા પકવતા ખેડૂતો, દક્ષિણ ગુજરાતમાં શેરડીના ખેડૂતો, મધ્ય ગુજરાતમાં તમાકુ પકવતા ખેડૂતો, પશુપાલકો, દરેકની સાથે એક યા બીજી રીતે કડદો થઈ રહ્યો છે. સહકારી મંડળીમાંથી લોન ઉઠાવો કે ન ઉઠાવો, તમારા નામના બિલ બની જાય અને ખેડૂતોના નામે સાત બારમાં બોજા પાડી દે. મંડળીમાં બેઠેલા માણસો કરોડોનું ખેડૂતોનું કરી નાખે અને તમે રાવ લઈને જાઓ ક્યાં? તમે દવા લેવા જાઓ તો કડદો થાય, ખાતરમાં કડદો, માલ પકવીને વેચવા જાઓ તો કડદો, ફરિયાદ કરવા જાઓ તો કડદો. દોસ્તો, આ કડદા વાળાને કાઢવા માટે થઈ અને અરવિંદ કેજરીવાલજી આપણી વચ્ચે પધાર્યા છે આ કડદા બાજોને કાઢવા. મિત્રો, આ ખેડૂતોની લડાઈ છે. ભાજપને તકલીફ શું વાતની છે કે જ્યારથી વિસાવદર વિધાનસભાની ચૂંટણીની અંદર વિસાવદરના અમારા ક્રાંતિકારી ખેડૂતોએ ધડાધડ ધડાધડ ઝાડુ દબાવ્યું અને આ લોકોના મોઢા કાણે આવ્યા હોય એવા કરી નાખ્યા, ત્યારથી આ લોકો ઉશ્કેરાયેલા.
વિસાવદર વિધાનસભાના ખેડૂતોએ ગુજરાતને બતાવ્યું કે ખેડૂતમાં કેવડી તાકાત છે. ઝાડા થઈ ગયા ભાજપ વાળાને વિસાવદરમાં. અને આપણે ત્યાં ભાભલા કહી ગયા છે કે ઝાડા થઈ ગયા હોય તો ચડિયું બદલે મેલ ન પડે, દવા કરવી પડે. ભાજપની સરકારને ઝાડા થઈ ગયા છે અને બદલે છે મંત્રી. હવે મંત્રી બદલે મેલ નહીં પડે, આખે આખી સરકાર જ બદલવી પડે. બે પાંચ બે પાંચે મેલ નહીં પડે. વિસાવદર વિધાનસભાના ખેડૂતોનો હું આભાર વ્યક્ત કરું છું. અને આજે આ કિસાન મહાપંચાયતમાં ગુજરાતના કદાવર ખેડૂત નેતા, છેલ્લા ત્રણ દશકામાં એમના જેવડા કદાવર ખેડૂત નેતા થયા નથી એવા સ્વર્ગસ્થ કેશુબાપા પટેલને પણ હું અત્યારે અહીંયા યાદ કરું છું. આજે સરદાર પટેલ સાહેબની જન્મ જયંતિ છે. સરદાર પટેલ એ બારડોલી સત્યાગ્રહ અને ખેડા સત્યાગ્રહ માટે જાણીતા છે. અંગ્રેજો પણ ભાજપ વાળા જેવું કામ કરતા હતા. ખેડૂતો પર કર નાખે, વેરો નાખે, ટેક્સ નાખે, જુલમ કરે અને ખેડૂત સામે અવાજ ઉઠાવે તો પોલીસના દંડા લઈને પોલીસ મોકલે. પણ એ જમાનામાં ખેડૂતોનું નેતૃત્વ સરદાર પટેલે કરેલું. ખેડા સત્યાગ્રહ સફળ થયો, અંગ્રેજોએ પાછા પગલા ભરવા પડ્યા. બારડોલી સત્યાગ્રહ સફળ થયો, અંગ્રેજોએ પાછા પગલા ભરવા પડ્યા. મને પૂરો વિશ્વાસ છે કે બોટાદની બજારમાંથી હળદરથી જે કડદા કાંડ આગળ આવ્યો છે અને ખેડૂતો જે આગળ આવ્યા છે, ભાજપની સરકારની પીછેહટ થશે, થશે અને થશે દોસ્તો. અને આજે હું આપ તમામ સમક્ષ એક પ્રસ્તાવ મૂકવા માંગુ છું કે આ લડાઈને અહીંથી ઊભી નથી રાખવાની, અહીંથી તો આગળ વધારવાની વાત છે કે હજુ આગળ જશે, આગળ જશે અને આ ખેડૂતોની લડાઈ એટલી આગળ જશે કે બે હજાર સત્યાવીસમાં ગુજરાતની વિધાનસભામાં ખેડૂતનો દીકરો હશે ને મુખ્યમંત્રી તરીકે બેઠો છે દોસ્તો. અને એટલે આજે ગુજરાતભરના તમામ ઝોનમાં આમ આદમી પાર્ટી દ્વારા આવી જ રીતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવાનું નક્કી કર્યું છે. દોસ્તો, તમે બધા સંમત છો એમાં? સૌરાષ્ટ્ર ઝોનમાં જામનગર ખાતે નવમી નવેમ્બરે, ઉત્તર ઝોનમાં બનાસકાંઠામાં સોળ નવેમ્બરે, દક્ષિણ ઝોનમાં વ્યારામાં ત્રેવીસ નવેમ્બરે, પૂર્વ ઝોન આણંદની અંદર ત્રીસ નવેમ્બરે, સૌરાષ્ટ્ર ઝોનમાં અમરેલીમાં સાત ડિસેમ્બરે અને કચ્છમાં ચૌદ નવેમ્બરે આવી જ રીતે કિસાન મહાપંચાયતનું આમ આદમી પાર્ટી દ્વારા આયોજન થવાનું દોસ્તો. અને ત્યારબાદ બે નવેમ્બરથી ગુજરાતના ગામડે ગામડે આમ આદમી પાર્ટીના સૈનિકો જશે, ખેડૂત ન્યાય પંચાયતનું આયોજન કરશે અને ત્યારબાદ સોળ ડિસેમ્બરે આમ આદમી પાર્ટીનું સમગ્ર પ્રતિનિધિ મંડળ ગુજરાતના મુખ્યમંત્રી સમક્ષ ખેડૂતોની વેદનાની રજૂઆત લઈને જશે. દોસ્તો, આપ સૌ આટલી વિશાળ સંખ્યામાં અહીંયા પધાર્યા, અમારો ઉત્સાહ વધાર્યો, અમને પ્રેરણા આપી, અમને હિંમત આપી, એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય.
હલો, ખૂબ ખૂબ આભાર. ગોપાલભાઈને, ઈસુદાનભાઈને સાંભળતા હોઈએ તેમ થાય કે.